શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ વૈશાખ માસની amavsya એટલે ભગવાન શનિદેવનો જન્મદિવસ પણ આવે છે. આ દિવસના મહાત્મય વિશે શું કરવું, શું ન કરવું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. બોલો શનિદેવ મહારાજની જય. સૌપ્રથમ સર્વે ભક્તજનોને શનિ જયંતિ અર્થાત શનિદેવના જન્મોત્સવ નિમિત્તે વધાઈ, શુભકામના. ભગવાન શનિદેવની કૃપાથી જ ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવને ન્યાય અને દંડના દેવતા, કર્મફલદાતા તરીકે ઓળખવામાં આવે છે. શનિદેવ દરેક વ્યક્તિને પોતાના કર્મના આધાર પર ફળ આપે છે. વૈશાખ માસની amavsyaને શનિ amavsya પણ કહેવાય છે, અથવા તો જે amavsya શનિવારે આવે છે તેને પણ શનિ amavsya કહેવાય છે. આ દિવસે શનિદેવનું ખાસ પૂજન થાય છે અને પિતૃનારાયણ દેવને પણ આ amavsya સમર્પિત છે. amavsyaના દેવતા, સ્વામી, ઈષ્ટદેવ જે ગણીએ તે તે સર્વેના પિતૃદેવતા છે. માટે પિતૃદેવતાને સમર્પિત મહિનામાં એક જ તિથિ આવે છે, તે છે આ અમાવસની. અને આજે તો શનિદેવનો જન્મોત્સવ પણ મનાવાશે. ન્યાય અને દંડના દેવતા શનિદેવ કે જે ક્રૂર ગ્રહ મનાય છે. શા માટે? વારંવાર કોઈ આપણને રોકટોક કરે અને કોઈ ભૂલ થાય તો દંડ આપે, એ આપણને ગમતા જ નથી. એટલા માટે જ આપણે શનિદેવને ક્રૂર ગ્રહ માનીએ છીએ. તેમની દ્રષ્ટિ ક્રૂર છે. જો કે સર્વે દેવી દેવતાની દ્રષ્ટિ હોય છે, પરંતુ શનિદેવ દંડ આપે છે એટલે આપણે તેને ક્રૂર કહીએ છીએ. જો કે એવું કાંઈ નથી. ભગવાન સૂર્યનારાયણ દેવના પુત્ર છે, તેમાં કોઈ દી દોષ હોય જ નહીં. જેમ યમરાજ છે તે પણ સૂર્યદેવના જ પુત્ર છે, તેનો તો આપણે વાંક નથી કાઢતા. જે આપણને મૃત્યુ પ્રદાન કરે છે, મોક્ષ પ્રદાન કરે છે, એ જ રીતે શનિદેવ પણ દંડ આપે છે જ્યારે આપણે ભૂલ કરીએ છીએ. ધર્મના માર્ગ ઉપર ચાલનાર ઉપર શનિદેવ સદૈવ કૃપા દ્રષ્ટિ રાખે છે.
ત્યારે ક્રૂર ગ્રહ મનાતા નથી. આ દિવસે શનિદેવને પ્રિય એવો પીપળાના વૃક્ષનું પૂજન કરવાથી, પીપળાના નીચે સરસવના તેલનો દીપક પ્રગટાવવાથી Shani કષ્ટમાંથી મુક્તિ મળે છે. જો કે શનિદેવનું કષ્ટમાંથી મુક્તિ જોતી હોય તો ધર્મના માર્ગ ઉપર ચાલવું, સત્યના માર્ગ ઉપર ચાલવું જ ઉત્તમમાં ઉત્તમ ઉપાય છે. બીજા કોઈ ઉપાય કરવાની આવશ્યકતા રહેતી નથી. કૂતરાની સેવા પણ કરી શકાય છે, જે કાળ ભૈરવ, બટુક ભૈરવનું વાહન મનાય છે, શનિદેવનું પણ વાહન છે. આ દિવસે Shani સ્તોત્રનો પાઠ છે, Shani ચાલીસા પાઠ છે, Shani મંત્ર જાપ છે તથા શનિદેવની કથા સાંભળવાનો મહિમા છે. આ દિવસે જરૂરિયાતમંદને દાન પુણ્ય અવશ્ય કરવું જોઈએ તો પણ શનિદેવ પ્રસન્ન થાય છે. સરસવના તેલનું દાન છે, કાળા વસ્ત્ર છે, કાળા તલ છે, દક્ષિણા છે. Shani દોષથી મુક્તિ મેળવવા માટે ભક્તો આવા ઉપાય કરી શકે છે. શનિદેવનો રંગ શ્યામ છે, માટે એમનું એક નામ કૃષ્ણ પણ છે, જે ભગવાન શ્રી કૃષ્ણએ જ આપ્યું છે તેમના વહાલા ભક્ત શનિદેવને. ભગવાન શનિદેવના ઈષ્ટદેવતા ભગવાન શ્રી કૃષ્ણ વાસુદેવ છે અને ગુરુ છે મહાદેવ. માટે જ જો આપણે મહાદેવની પૂજા અર્ચના કરતા હોય, ભગવાન શ્રી કૃષ્ણની સેવા પૂજા કરતા હોય, સ્વાભાવિક છે કે શનિદેવ તેમને પીડા નહીં જ આપે, કારણ કે શનિદેવ અમથી જ પીડા નથી આપતા. શનિદેવના આ જન્મોત્સવ નિમિત્તે સવારે વહેલા ઉઠીને શનિદેવનું પૂજન કરાય છે અને રાત્રિએ પણ. આ વૈશાખ માસની અમાવસ્યાના દિવસે લક્ષ્મી નારાયણનું પૂજન કરવાથી પણ સર્વશ્રેષ્ઠ ફળની પ્રાપ્તિ થાય છે. આજે pitru નિમિત્તે ગંગા સ્નાન, પિતૃતર્પણ, પિતૃપૂજા, પિંડદાન, બ્રાહ્મણ ભોજન ઉત્તમ મનાય છે. અમાવસ્યાના દિવસે પિતૃતર્પણ કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. ભગવાન મહાદેવ કે જે પરમ પિતૃદેવતા છે, જે ભૂતનાથ મહાદેવ કહેવાય છે, તેમની પૂજા અર્ચના કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. શનિદેવના મંદિરે જઈને પણ જે Shani સંબંધી વસ્તુ છે તે અર્પિત કરવી જોઈએ. જેમ કે જે કાંઈ શ્યામ વસ્તુ છે, કાળી વસ્તુ છે, તે પ્રભુને અત્યંત પ્રિય છે. તેમાં લોખંડ છે, કાળા વસ્ત્ર છે, કાળા તલ છે, કાળા અડદ છે, તે આવી જાય છે. આકડાના પુષ્પની માળા છે તે પણ અર્પિત કરી શકાય છે. નીલા પુષ્પ છે તે પણ અર્પિત કરી શકાય છે. શનિદેવની પૂજા ઘરે થતી નથી, પીપળાના વૃક્ષ નીચે અથવા તો Shani મંદિરમાં શનિદેવની જ્યાં શિલા રોપણ હોય ત્યાં કરી શકાય છે. શિંગણાપુર જઈને પણ ભક્તો શનિદેવના દર્શન કરવા જાય છે.
આજે ખાસ કરીને ઘેરે પણ આપણે આપણા ઈષ્ટદેવતાની પૂજા કરીએ, ઘરની સફાઈ કરીએ. મેઇન દરવાજો છે ત્યાં ઉંબરે પણ ચોખ્ખું કરીને દીપદાન કરવું જોઈએ. ગાયનો ઉપલો છે તે સળગાવીને તેમાં ખીર, ગોળ, ઘી અર્પિત કરવા જોઈએ અને પિતૃદેવતાનું સ્મરણ કરવું જોઈએ. જે ધુમાડો નીકળે છે તેના દ્વારા આપણા પિતૃઓ કે જે અમાવસ્યાની તિથિના દિવસે આપણા ઘેરે આવે છે, આપણા પિતૃઓ અથવા તો આ ધરતીલોક ઉપર આવે છે, તેમ તેઓ આ સુગંધ દ્વારા જે આપણે અર્પણ કર્યું છે, pitru નિમિત્તે જે દાન પુણ્ય કર્યું છે, જે કંઈ આપણે ભોજન સમર્પિત કરીએ છીએ, જરૂરિયાતમંદને, ગાય માતાને કે પીપળાના વૃક્ષ નીચે રાખીએ છીએ મીઠાઈ આદિ, તે આપણા પિતૃદેવતા ગ્રહણ કરે છે સુગંધ વાટે અને તેનાથી તેમને તૃપ્તિ પણ મળે છે અને તેઓ તેમના વંશને શુભ આશીર્વાદ આપે છે. મહિનામાં એક તિથિ જેવી છે જેમાં આપણે આપણા પિતૃઓનું સ્મરણ આપમેળે જ કરીએ છીએ, મનમાં આવી જ જાય છે. અને આ દિવસે ગીતાજીનો પાઠ છે, રામાયણનો પાઠ છે, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ છે, તે કરીને પણ પિતૃદેવતાને અર્પણ કરાય છે. શનિદેવની પૂજા કરવાથી પાપ નષ્ટ થાય છે. પરમ ભગવદીય પરમ વૈષ્ણવ શનિદેવ મહારાજ છે. આ શનિદેવની જયંતિની સાથે amavsya છે. અમાવસ્યાના દિવસે જે ભક્તો વ્રત ઉપવાસ કરે છે તેઓ આજે સવારે જ સંકલ્પ કરે કે પોતે વ્રત કેવી રીતે કરવા માંગે છે. સાંજે એક ટાઈમ ભોજન પણ લઈ શકે છે અને ઉપવાસ પણ કરી શકે છે. અમાવસ્યાનું વ્રત કરવાથી સર્વે પાપ નષ્ટ થાય છે. આજે ચંદ્રમાના દર્શન થતા જ નથી આકાશમાં, કારણ કે દિવસ દરમિયાન જ ચંદ્રદેવ હોય છે જે આપણે જોઈ શકતા નથી. ચંદ્રદેવ નથી માટે આકાશમાં ઘોર અંધકાર છવાયેલું રહે છે. એ અંધકારમાં તારા ટમટમતા હોય છે. તારાના દર્શન કરવાથી પણ જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આજે કોઈ પણ વૃક્ષના ઝાડ પાન તોડવા ન જોઈએ. જો આપણે પ્રભુની પૂજામાં તુલસી દલ, બિલ્વપત્ર આદિ સમર્પિત કરતા હોઈએ તો આગલે દિવસે જ તોડી લેવા જોઈએ. ભીના કપડામાં વીંટીને રાખી દેવા, જેથી બીજા દિવસે સવારે ઉપયોગમાં તાજે તાજા લઈ શકાય છે. જમીન ખેડાય નહીં, વૃક્ષ કપાય નહીં, કોઈની નિંદા કુથલી કરાય નહીં, વાળ નખ કપાય નહીં. અને બની શકે તો કોઈ આગંતુક હાથ લાંબો કરે તો ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપે કંઈક પણ દાન અવશ્ય કરવું. શનિદેવ પશ્ચિમ દિશાના સ્વામી છે, માટે પણ જ્યારે શનિદેવની પૂજા આરાધના કરીએ તો પશ્ચિમ તરફ મુખ કરીને જો પૂજા કરવામાં આવે, દીપદાન કરવામાં આવે તો શુભ મનાય છે.
આમ તો શનિદેવની નિત્ય પૂજા કરવી જોઈએ, કારણ કે છાયાનંદન છે. જેવું સૂર્યાસ્ત થાય એટલે શનિદેવનું વર્ચસ્વ આવી જાય છે રાત્રિના સમયે, જેમાં મહાકાળીની પૂજા પણ મનાય છે. કાળ ભૈરવ, બટુક ભૈરવ, હનુમાનજીની પૂજા રાત્રિએ શુભ મનાય છે સૂર્યાસ્ત પછી. શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે આજના શુભ દિવસે પીપળાના વૃક્ષ નીચે દીપદાન કરવાથી કષ્ટોનું નિવારણ થાય છે. પીપળાનું વૃક્ષ લગાવવાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે, કારણ કે શનિદેવનું એક નામ પીપળ પણ છે. પીપલાદ ઋષિની કથા આપણે જાણીએ છીએ. ત્યારે શનિદેવે તેમની ઉપર કૃપા કરી અને પીપળના વૃક્ષ ઉપર શનિદેવ સ્વયં બિરાજમાન થયા, એટલે સાક્ષાત પીપળાનું વૃક્ષ તે શનિદેવનું પ્રતીક મનાય છે. એટલા માટે જ amavsya છે, એકાદશી છે, પૂર્ણિમા છે, ત્યારે પીપળાના વૃક્ષનું પૂજન થાય છે. જો કે સર્વે દેવમય પીપળાનું વૃક્ષ છે, જે આપણને ઓક્સિજન દિવસ અને રાત આપે છે. ગણ ભૂલાય નહીં આવા વૃક્ષોનું, પ્રકૃતિ માતાનું. શનિ જયંતિના દિવસે કાળા કપડાં, કાળા તલ, અડદ આદિનું દાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન શનિદેવના આરાધ્ય દેવ ભગવાન શિવજી છે. આજે શિવલિંગની પૂજા અભિષેક કરવાથી પણ શનિદેવ પ્રસન્ન થાય છે. જો કે amavsya છે, શિવલિંગ ઉપર નાગ નાગિનની જોડ ચડાવાય છે, શ્રીફળ અર્પણ કરાય છે, દક્ષિણા અર્પણ કરાય છે. ભગવાન મહાદેવનું બિલ્વપત્ર, ભાંગ, ધતુરો આદિથી પૂજન થાય છે. અક્ષત ચડાવાય છે, અબીલ, ગુલાલ, કંકુ આદિથી પૂજન થાય છે. ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત થાય તો માતા દેવી શક્તિની પણ કૃપા પ્રાપ્ત થાય છે, શક્તિ અર્જિત થાય છે. ભગવાન શનિદેવની કૃપા પ્રાપ્ત કરવી હોય તો હનુમાનજીની સેવા પૂજા કરવી પણ ઉત્તમ મનાય છે. એક વખત શનિદેવને પોતાની જાત ઉપર અભિમાન આવ્યું હતું, ત્યારે શ્રી હનુમાનજી, કે જે તેમના ગુરુ શિવજીના જ અંશાવતાર છે, તેમણે પૂંછડે શ્રી શનિદેવજીને બાંધીને ભ્રમણ કર્યું હતું આકાશ મંડલમાં, સૌરમંડલમાં. ત્યારે શનિદેવે વિનંતી કરી કે પ્રભુ છોડો મને, છોડો. ત્યારે હનુમાનજીએ તેમને છોડ્યા. બીજી વખત જ્યારે રાવણે નવ ગ્રહોને બંદી બનાવ્યા હતા, ત્યારે લંકાપતિ રાવણની નગરીમાં જઈને શ્રી હનુમાનજીએ શનિદેવને છોડાવ્યા હતા, નવે નવ ગ્રહને છોડાવ્યા હતા. ત્યારે પણ શનિદેવ અતિ પ્રસન્ન થયા અને કહ્યું કે હે બજરંગબલી, જે તમારી પૂજા કરશે, ભક્તિ કરશે, તેને હું ક્યારેય કનડગત નહીં કરું. માટે આજે શ્રી હનુમાનજીની પૂજા થાય છે, સુંદરકાંડનો પાઠ છે, હનુમાન ચાલીસા છે, શ્રી હનુમાનજીને ચોલા ચડાવાય છે, ગુંદી ગાંઠિયાનું નૈવેદ્ય ધરાવાય છે, તુલસી દલ અર્પિત કરાય છે.
આ ઉપરાંત એક કટોરીમાં સરસવનું તેલ લઈને તેમાં પોતાનું મુખ જોઈને તે કટોરીને દાન કરી દેવામાં આવે અથવા કોઈ પણ વૃક્ષ નીચે રાખી દેવામાં આવે, મંદિરમાં દાન કરી દેવામાં આવે, જેને છાયાદાન કહેવાય છે. છાયાનંદન શનિદેવ છે, એટલા માટે પણ શનિદેવ આ દાનથી પ્રસન્ન થાય છે. છાયા દાન જેને કહેવાય છે. શનિદેવને પ્રિય દિવસ છે એક તો શનિવારનો દિવસ, અમાવસ્યાનો દિવસ, શનિ પ્રદોષ અને શનિ જયંતિ. આ બધા દિવસો દરમિયાન શનિદેવની ઉપાસના ઉત્તમ ફળ આપનાર છે. શનિદેવની શિલાનો અભિષેક કરવાથી જીવનમાં આવતી તમામ આધિ વ્યાધિ ઉપાધિથી રક્ષા પ્રાપ્ત થાય છે. હવે આપણે સાંભળીએ શનિદેવની ઉત્પત્તિ કથા. ધર્મગ્રંથોમાં વર્ણવ્યા મુજબ સૂર્યદેવના બીજા પત્ની છાયા, કે જેમનું નામ સુવર્ણા હતું, તેમના ગર્ભ દ્વારા શનિદેવનો જન્મ થયો છે. શનિદેવ જ્યારે માતાના ગર્ભમાં હતા ત્યારે દેવી છાયા ભગવાન મહાદેવની ભક્તિમાં લીન રહેતા હતા, જેને કારણે તેઓ શરીર ઉપર વધુ ધ્યાન આપી શકતા ન હતા. શનિદેવનો જ્યારે જન્મ થયો ત્યારે તેઓ શ્યામ વર્ણના હતા, એટલે શનિદેવને જોઈને પિતા સૂર્ય નારાજ થયા અને દેવી છાયા પર તેઓએ આરોપ મૂક્યો કે શનિ મારો પુત્ર નથી. અને જ્યારે શનિદેવ મોટા થયા, ખબર પડી કે પિતા તેને નફરત કરે છે. આથી પિતા સાથે તેમને શત્રુભાવ ઉત્પન્ન થયો. શનિદેવે પોતાની સાધના તપસ્યા દ્વારા શિવજીને પ્રસન્ન કર્યા અને પોતાના પિતા સૂર્ય જેવી અનંત શક્તિને પ્રાપ્ત કરવા ઘોર તપ કર્યું. શિવજીએ પ્રસન્ન થઈને જ્યારે શનિદેવને વરદાન માંગવા કહ્યું ત્યારે શનિદેવે પ્રાર્થના કરી કે હે પ્રભુ, યુગોના યુગોથી મારી માતા છાયા હંમેશા પરાજિત થતી રહે છે અને મારા પિતા સૂર્ય દ્વારા ઘણી જ અપમાનિત અને દુઃખી થઈ છે. એટલા માટે હે પ્રભુ, મારી માતા સાથે ન્યાય થાય અને હું પિતાથી પણ વધુ શક્તિશાળી બનું. ત્યારે ભગવાન મહાદેવે શ્યામ વર્ણના શનિદેવને કહ્યું, હે શનિ, જા, હું તને વરદાન આપું છું કે નવ ગ્રહોમાં તારું સ્થાન સર્વશ્રેષ્ઠ રહેશે. માનવ જ નહીં પણ દેવો પણ તારા નામથી ભયભીત થતા રહેશે. તથાસ્તુ. અને જ્યારે સૂર્ય અસ્ત થશે ત્યારે તારો સમય એટલે કે નિશા, રાત્રિનો સમય, જે શનિદેવનો સમય કહેવાય છે, ત્યારે શનિદેવ મહારાજનો પણ ઉદય થાય છે. આમ ભગવાન મહાદેવના વરદાનથી સૂર્યનંદન છાયાપુત્ર શનિદેવ મહારાજ ઘણા શક્તિશાળી બન્યા.
ભગવાન શનિદેવની ચાલ ધીમી છે, તેથી કુંડળીમાં જ્યારે પણ શનિદેવ બિરાજિત થાય છે ત્યારે અઢી વર્ષ સુધી એક જ રાશિમાં રહે છે, જેને આપણે ઢૈયા કહીએ છીએ અને સાડા સાતીના રૂપમાં પણ પ્રભાવ આપે છે. આ રીતે શનિદેવ મહારાજ બધા ગ્રહોમાં સર્વશ્રેષ્ઠ હોય અને કર્મફલદાતા હોય એટલા માટે શનિદેવ મહારાજનું વધુ આદર સત્કાર બધા દેવતાઓ, દાનવો અને માનવો પણ કરે છે. મિત્રો, આ હતી શનિદેવ મહારાજની ઉત્પત્તિ કથા, પૂજન વિધિ તથા મહાત્મય. હવે આપણે સાંભળીએ શનિદેવ મહારાજના વ્રતની કથા. બોલો શનિદેવ મહારાજની જય. એક વખત પૂર્વ નેમિસારણ્યમાં ઋષિમુનિઓ ભેગા મળ્યા. તે સમયે શૌનકાદિ ઋષિઓએ શ્રી સૂતજીને પ્રશ્ન કર્યો કે હે મહર્ષિ, આપ અમને સૂર્યપુત્ર શનિદેવની કથા અને મહિમા સંભળાવો. અમે બધા જ ઋષિઓ કથા સાંભળવા માટે ઘણા ઉત્સુક છીએ. ત્યારે સૂતજી કહે છે, હે મુનિ શ્રેષ્ઠો, શનિદેવને કોણ નથી જાણતું, જેમની શુભ દ્રષ્ટિથી સદા મંગલ જ મંગલ થાય છે અને તેમની એક જ અશુભ દ્રષ્ટિ પડતા સમસ્ત સૃષ્ટિ રાખનો ઢગલો થઈ જાય છે. એવી શનિદેવની શક્તિ સૃષ્ટિના કણે કણમાં વ્યાપ્ત છે. સમસ્ત પ્રાણીઓને સુખી કરવાવાળા અને દરેક પ્રકારના કષ્ટ દૂર કરવાવાળા શનિદેવ છે. આમ કહીને ઋષિ શનિદેવની કથા કહેવા લાગ્યા. એક વખત ચંદ્રવંશી રાજા યયાતિના વંશજમાં એક મહાપ્રતાપી ગંધર્વપાલ નામે રાજા થયા હતા. તેમની પત્ની યોગસિદ્ધા એક સાધ્વી, પતિપરાયણ અને વિદુષી સ્ત્રી હતી. રાજાએ ચંદ્રમા અને મંગલની શુભ દશામાં સમગ્ર ઉત્તરાખંડના રાજ્યમાં રાજાઓને હરાવીને પોતાનો અધિકાર સ્થાપિત કર્યો હતો. સમય જ્યારે વહી ગયો, રાજા ગંધર્વપાલની દશામાં પલટો આવ્યો, ત્યારે તે Shani મહારાજની દશામાંથી પસાર થઈ રહ્યા હતા. જ્યોતિષીઓએ રાજાને શનિદેવની આરાધના કરી સુખ શાંતિ મેળવી લેવાની સલાહ આપી અને શનિદેવની દશામાં દાન, ધર્મ, વ્રત કરવાની સલાહ આપી. પરંતુ હઠીલા અભિમાની રાજાએ જ્યોતિષીઓની વાતને ઠુકરાવી દીધી અને કોઈની સલાહ માની નહીં. ઉલટાનું અભિમાનથી તેમના સર્વનું અપમાન કર્યું, સારી ખોટી સંભળાવી અને ચૂપ કરી દીધા. અને બીજી વાર જોજો Shani દશા વિશે કોઈ વાત કરવામાં આવશે તો દંડ કરવામાં આવશે આવી ધમકી પણ આપી.
ત્યારે સલાહકાર અને જ્યોતિષીઓ ચૂપ થઈ ગયા. શનિદેવની દશામાં રાજા જ્યારે ગર્વિષ્ઠ અભિમાની બન્યા, ધર્મ કર્મ છોડ્યા, ત્યારે શનિદેવ અત્યંત ક્રોધાયમાન થયા. ચારેય બાજુથી શત્રુઓએ રાજા પર આક્રમણ કર્યું. રાજાનું સમગ્ર રાજપાટ શત્રુઓએ છીનવી લીધું અને રાજા પણ સેના સહિત વીરગતિને પ્રાપ્ત થયા. રાજાના મૃત્યુ પછી તેનો પુત્ર ધર્મપાલ અને તેની પત્ની યોગ સિદ્ધા છુપી રીતે નગરનો ત્યાગ કરીને કોઈ ઉપાય કરીને જીવ બચાવીને રાજ્ય બહાર નાસી છૂટ્યા. ત્યારબાદ અનેક વર્ષો સુધી તે વનમાં ભટકતા રહ્યા. પહાડોની ગુફામાં આશ્રય લીધો. ઘાસ, ફળ, ફૂલ ખાઈને જીવન પસાર કરતા હતા. અનેક વર્ષો સુધી વનમાં ભટકતા રહ્યા. આખરે એક વખતે તેઓ શાંડિલ્ય મુનિના આશ્રમમાં જઈ પહોંચ્યા. શાંડિલ્ય મુનિ પ્રખર યોગનિષ્ઠ મહર્ષિ અને વિદ્વાન હતા. તેઓ ત્રિકાળ જ્ઞાની પણ હતા. આગંતુક પુત્ર અને તેની માતાને જોઈને મહર્ષિએ યોગ બળથી તેમની દશાનું કારણ જાણી લીધું અને આ બંને જીવોને ઓળખી ગયા. તેમણે પોતાના આશ્રમમાં બંનેને આશરો આપ્યો. એક વખત મહામુનિ બંનેને ધર્મોપદેશ આપી રહ્યા હતા. તે વખતે મુનિએ કહ્યું, હે મહારાણીજી, આપનો કષ્ટદાયક સમયને મેં જાણી લીધો છે. આપના વૈભવને નાશ કરવાવાળા શનિદેવની અશુભ દ્રષ્ટિથી આપને આટલા વર્ષોમાં સહન કરવું પડ્યું છે. તેમના જ પ્રકોપથી તમે લોકો કષ્ટ પામ્યા છો. હવે તમે મારી વાત માની જાઓ અને શનિદેવની પૂજા, આરાધના, વ્રતનો સંકલ્પ કરો. નિશ્ચયથી જ આપના બધા દુઃખ, કષ્ટ, ઉપાધિનું નિવારણ થશે. મહર્ષિની આજ્ઞાને માથે ચડાવીને રાજકુમાર અને મહારાણીએ શનિદેવના વ્રતનો જપ કરવાનો મનથી જ પાકો નિશ્ચય કરી લીધો. શનિવારના દિવસથી જ વ્રતનો સંકલ્પ કરી લીધો અને શનિવારનું વ્રત પ્રારંભ કરી દીધું. બંને માતા પુત્રએ ભગવાન સદાશિવ અને શનિદેવની પૂજા આરાધના કરવા લાગ્યા. ષોડશોપચારથી ભગવાન મહાદેવની પૂજા કરી, શનિદેવનું વ્રત કરીને આરાધન, ધૂપ, દીપ, નૈવેદ્ય ધર્યા. પીપળાના વૃક્ષનું પૂજન કર્યું, સાત પ્રદક્ષિણા કરી, જપ સ્મરણ કરવા લાગ્યા. પછી આરતી, પ્રસાદ ધરાવીને મહર્ષિએ બતાવ્યા પ્રમાણે પૂજા વિધિ સંપન્ન કરી. સ્વયં પ્રસાદ લઈને પ્રસાદનું વિતરણ પણ કર્યું. શનિવારે એક ટાઈમ ભોજન લીધું અને સતત મહાવીરના સહસ્ત્ર નામોનો જપ કરતા રહ્યા. સોળ શનિવારનું વ્રત કર્યું અને વ્રત પૂર્ણ થતાં જ તેમના જીવનમાં કંઈક ચમત્કાર થતો જણાયો. એક દિવસ રાજપુત્ર તેની માતા પાસે બેઠા હતા. તે પિતાજીની વાતો યાદ કરીને દુઃખી થતા હતા અને વારંવાર શનિદેવને પ્રાર્થના કરતા હતા. ત્યારે શનિદેવ મહારાજ પ્રગટ થયા અને રાજકુમારને માથે હાથ ફેરવીને આશીર્વાદ આપતા બોલ્યા, બેટા, તું ઘણો જ્ઞાનવાન છે, હું તારા પર પ્રસન્ન છું. તું જે ઈચ્છે તે મારી પાસેથી માંગી લે. રાજપુત્રએ ત્યારે શનિદેવ મહારાજને કહ્યું, હે દેવ, જો આપ ખરેખર મારી ઉપર પ્રસન્ન હોવ તો મને ત્રણ વરદાન આપવાની કૃપા કરો. ત્યારે શનિદેવ મહારાજ કહે છે કે બોલ, કયા વરદાન જોઈએ છે તારે? ત્યારે રાજકુમાર કહે છે કે આપ પહેલા વરદાનમાં મારા પિતાશ્રીને પ્રાપ્ત કરી શકું એવી હું ઈચ્છા પ્રગટ કરું છું, પુનઃ જીવિત કરો, કારણ કે તેઓ આપના પ્રકોપને કારણે જ મૃત્યુ પામ્યા છે અને આપ જો મૃત્યુને બોલાવી શકતા હો, અવશ્ય જીવન લાવી શકતા હો, તો આપ મને આ વરદાન આપો. હે દેવ, મારા પર કૃપા કરીને મારા પિતાશ્રી સાથે અમને મેળવો. બીજા વરદાનમાં હું મારા પિતાશ્રીએ ગુમાવેલ રાજ્યને પાછું મેળવવા ઈચ્છું છું અને તેઓ ચક્રવર્તી રાજા બની રહે તેમ માંગુ છું. ત્રીજા વરદાનમાં હું ઈચ્છું છું કે મારા પરિવાર પરથી આપનો પ્રકોપ દૂર થાવ અને આપ અમારી હંમેશા રક્ષા કરો. આટલું કહેતા જ રાજકુમારે શનિદેવના ચરણોમાં મસ્તક નમાવીને પગ પકડી લીધા. શનિદેવે હસતા હસતા પોતાનું શીશ હલાવ્યું અને હકાર કર્યો, પોતાના વરદાન માટે સહમતિ આપી અને રાજકુમારની ઈચ્છા મુજબ તેના પિતાશ્રીને રાજા ગંધર્વપાલને મંત્રબળથી પ્રગટ કર્યા. મહારાજાનું પ્રગટ થવું અને સાથે સાથે તેમની વિશાળ સેના પણ તેમની પાછળ પાછળ સજીવન થઈ. ત્યારે પુત્ર પિતાને જોઈને તેમના પગે પડ્યો. રાજાએ પણ પોતાની ધર્મપત્ની સામે જોયું. શનિદેવ આગળ નતમસ્તક થઈને રહ્યા. શનિદેવે કૃપા વરસાવી અને રાજા તેમની પત્ની પુત્રને આશીર્વાદ આપ્યા અને ધર્મને માર્ગે વળ્યા. રાજપરિવારે પોતાની સેના સાથે પોતાની રાજધાની તરફ પ્રયાણ કર્યું. જ્યાં રાજાની વિશાળ સેનાને આવતી જોઈ રાજકર્તા રાજાએ આત્મસમર્પણ કર્યું. આ બધી તો શનિદેવની માયાજાળ હતી. હવે શનિદેવની કૃપા દ્રષ્ટિ થઈ હતી એટલે રાજ્ય ઉપરથી સર્વે વિઘ્નો દૂર થયા હતા. મહારાજાએ સૌને ક્ષમા આપી સુખેથી રાજ્યનો કારભાર સંભાળ્યો. પછીથી રાજાએ પોતાના પુત્રને રાજપાટ સોંપી દીધું અને રાણી સાથે વનમાં તપસ્યા કરવા માટે ચાલ્યા ગયા. રાજા ધર્મપાલના ભયથી વિશ્વના બધા જ રાજાઓએ તેમની આધીનતા સ્વીકારી લીધી અને ધર્મપાલ ચક્રવર્તી રાજા બન્યા. શનિદેવની કૃપાથી જગતમાં સર્વત્ર સુખ શાંતિ પ્રગટે છે અને એક જ અવકૃપા દ્રષ્ટિથી સઘળું નષ્ટ પણ થઈ જાય છે. માટે શનિદેવ સૌનું કલ્યાણ કરો એવી ભાવના રાખીને શનિદેવની પૂજા, વ્રત, આરાધન સૌએ કરવું જોઈએ. બોલો શનિદેવ મહારાજની જય.
મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ કાકધ્વજાય વિદ્મહે ખડગહસ્તાય ધીમહિ તન્નો મંદઃ પ્રચોદયાત. બોલો શનિદેવ મહારાજની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.